હેલો ગાઈસ, કેમ છો? તો સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, અત્યારે 4 વાગી ગયા છે અને મિત્રો, અત્યારે આપણે જવાનું છે ધોકડવા ખરીદી કરવા. તો ચાલો મિત્રો, તમને રસ્તાનો વ્યૂ બતાવું. તો મિત્રો, અત્યારે આપણે ધોકડવા જવા માટે નીકળી ગયા છે. તમે જોઈ શકો છો આ રસ્તાનો વ્યૂ. તો મિત્રો, આ તમે પુલ જોઈ શકો છો, તે છે રબારિકાનો પુલ. તે નદીનું નામ છે માલણ નદી. તો મિત્રો, આ છે શ્રી હરિ હોટલ. ચાલો તમને બતાવો. મિત્રો, તમે આ જોઈ શકો છો, તે શ્રી હરિ હોટલ છે. તો મિત્રો, આ તમે જીઓનું પેટ્રોલ પંપ જોઈ શકો છો, તે ધોકડવામાં હમણાં જ નવું બન્યું છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા ધોકડવામાં અને આ તમે પુલ જોઈ શકો છો, તે છે ધોકડવાનો પુલ. અને પછી તો આપણે પહોંચી ગયા મેન બજારમાં ખરીદી કરવા.
તો મિત્રો, આપણે લેવાની હતી સ્માર્ટ વોચ, એટલે આપતી પહોંચી ગયા દેવ મોબાઈલમાં. અને મિત્રો, ત્યાંથી આપણે 1000 રૂપિયાની સ્માર્ટ વોચ લઈ લીધી. તો મિત્રો, આપણે ધોકડવાથી સ્માર્ટ વોચ લઈ લીધી છે અને મિત્રો, હવે આપણે જઈએ છીએ આપણા ઘરે. તો મિત્રો, હવે આપણે રસ્તામાં આપણા ઘર તરફ પહોંચી ગયા છીએ. તો મિત્રો, અત્યારે આપણે ધોકડવાથી આવી ગયા છે અને મિત્રો, આપણે સ્માર્ટ વોચ લાવ્યા છે. મિત્રો, ત્યાં પણ મેં તમને સ્માર્ટ વોચ બતાડી હતી, પણ મિત્રો, ત્યાં દુકાનમાં ગળદી હતી એટલે મિત્રો, તમે બરોબર ન જોઈ હોય. તો ચાલો મિત્રો, તમને બતાવી દઉં સ્માર્ટ વોચ. મિત્રો, આ સ્માર્ટ વોચ આપણે ધોકડવાથી લાવ્યા હતા, તમે જોઈ શકો છો. ચાલો અનબોક્સિંગ કરીએ. તો મિત્રો, તેમની સાથે એક ઘડિયાળ આવી હતી અને તેમની સાથે એક પટ્ટો હતો અને તેમનું ચાર્જર હતું. અને મિત્રો, ચાલો તો તમને મેં એક વિડીયો મૂકેલો છે, તેમાં મારી સ્માર્ટ વોચ બતાવેલી છે, તે પણ વિડીયો જોઈ લેજો. મિત્રો, આ છે મારી સ્માર્ટ વોચ. તેમાં 7 પટ્ટા આવેલા છે, ચાર્જર છે અને તેમની સ્માર્ટ વોચ છે. તમને સ્માર્ટ વોચ કેવી લાગી તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. તો મિત્રો, તમને મારી સ્માર્ટ વોચ કેવી લાગી તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. અને મિત્રો, ચાલો તમને અત્યારનું વાતાવરણ બતાવું. અત્યારે મિત્રો 5:30 વાગી ગયા છે. ચાલો તમને અત્યારનું વાતાવરણ બતાવું. અને મિત્રો, આપણા ઘરની બાજુમાં બજાર છે, ત્યાં મિત્રો આપણે ઘઉં નાખ્યા હતા કબૂતરને ખાવા માટે, એટલે માટે મિત્રો કબૂતર બીજા કબૂતરને લઈને ખાવા આવી ગયા છે, તમે જોઈ શકો છો.
અને મિત્રો, અત્યારે રબારિકાનું વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે વાદળા બંધાઈ ગયા છે અને 6 વાગ્યાનો સમય થઈ ગયો છે. તો મિત્રો, આ આપણો બ્લોગ પૂર્ણ થાય છે. તો તમને કેવો લાગ્યો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
It's caught in the crossfire.